ફાટકે જ જતા હતા, પણ ફાટકે હવે ગાડી આવે છે, લગભગ ગાડી આવવાનો ટાઈમ થઈ ગયો છે. આ ચેન પણ બાંધી દીધી છે, કેમ કે કઈ ભાઈ આવતું હોય તો ટ્રેનના નીચે ના આવી જાય એટલા માટે. ભેંસો બેસો બહુ આવી જાય છે એટલે. જોઈએ ટ્રેન આવે, વાત જોઈએ. ટ્રેન જાય એટલે કાકા ઝંડી ફરકાવશે. ટ્રેન આવે જ છે, અવાજ આવી ગયો ટ્રેનનો. બસ ટ્રેન આવે જ છે. કાકા ઝંડી લઈને ઊભા છે. ટ્રેન આવી ગઈ. ટાયર એટલી ફાસ્ટ જાય છે ટ્રેન, બહુ જલ્દી જલ્દી જાય છે. આ ગાડીમાં કોલસા ભરેલા છે બધા. આ થર્મલ પાવર સ્ટેશનમાં જાય છે. બહુ જ દિવસ પછી આટલી નજીક ટ્રેન જોઉં છું. તો પૂરું જ નહીં થતી ટ્રેન, બહુ લાંબી છે લાગે, ઘણા ડબ્બા છે. આવી ગઈ લાગે લાસ્ટ, એ પૂરી થઈ ગઈ.